દિવાળીનો તહેવાર જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ ડભોઈના બજારોમાં ખરીદીને લઈને ભારે રોનક જોવા મળી રહી છે.
ખાસ કરીને દિવાળી દરમિયાન ઘરની સજાવટ માટે ઉપયોગમાં લેવાતા રંગો, કલરનું વેચાણ પૂરજોશમાં શરૂ થઈ ગયું છે. જો કે આ વર્ષે ગત વર્ષની સરખામણીમાં કલરના ભાવમાં આશરે પંદર ટકા જેટલો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેને કારણે વેપારીઓ તેમજ ગ્રાહકો બંને મૂંઝવણ અનુભવી રહ્યા છે. ડભોઈ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓ આ રંગોનો ઉપયોગ કરતા હોય છે. ઘરના ઓટલા પાસે દિવાળીના દસ દિવસ સુધી આ કલરથી સુંદર ડિઝાઇન પાડવામાં આવતી હોય છે. આ ઉપરાંત હેપી દિવાળી, કાળી ચૌદસ, ધનતેરસ, વાઘ બારસ જેવા તહેવારોના નામો અને આવકારના સુવાક્યો પણ લખીને તહેવારની ભાવનાને જીવંત રાખે છે. ભાવ વધારાનું કારણ અને વેપારીઓની સ્થિતિ. કલરના વેપારીઓના જણાવ્યા અનુસાર આ કલરો મુખ્યત્વે પથ્થરના બારીક પાવડરમાંથી બનાવવામાં આવે છે, જેમાં નાના નાના કલરના પિગમેન્ટ્સ ઉમેરીને વિવિધ શેડ્સ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે કલરના ઉત્પાદન માટેના કાચા માલના ભાવમાં વધારો થવાને કારણે તૈયાર કલરના છૂટક ભાવમાં પંદર ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. ભાવ વધારાને કારણે વેપારીઓ મૂંઝવણમાં છે, કારણ કે તેમને ડર છે કે ઊંચા ભાવને કારણે ગ્રાહકોની ખરીદી ઉપર પણ અસર પડી શકે છે અને વેચાણ ઘટી શકે છે. તેમ છતાં તહેવારનો ઉત્સવ જાળવવા લોકો ખરીદી કરી રહ્યા હોવાથી બજારમાં દિવાળીની ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે.